અબડાસા તાલુકાના નલિયા ખાતે સંત શિરોમણી પરમ પૂજ્ય વંદનીય જલારામ બાપુના 143માં નિર્માણ દિન નિમિત્તે મહિલા મંડળ દ્વારા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ સત્સંગનો લાભો લીધો હતો. શ્રી નલિયા લોહાણા મહાજન તથા લોહાણા યુવક મંડળના સાથ સહકારથી આજરોજ મહિલા મંડળ દ્વારા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સત્સંગ કાર્યક્રમ બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ કોઈ જ્ઞાતિના ભાઈ બહેનોએ ભાગ લીધો હતો.
અહીંયા જલારામ મંદિરમાં સત્સંગ રાખેલ છે. જલારામ નિર્વાણ તિથિ નિમિત્તે મહિલા મંડળ તરફથી, લોહાણા મહાજન તરફથી ને લોહાણા યુવક મંડળ તરફથી પૂરો સહયોગ મળે છે. અને અહીંયા સત્સંગ રાખેલ છે, મા આરતી રાખેલ છે અને મહાપ્રસાદ પણ રાખેલ છે. બધી બહેનોનો સાથ સહકાર સાથે મળેલ છે ને અમે નિયમિત જલારામ મંદિરમાં કાયમ અમે દર્શન કરવા આવીએ છીએ.
કાયમ
એના અમને એક અતિશય લાભ સારો મળે છે અમને દર્શન કરવાનો.
જલારામ
આમ તો જલારામ બાપાના તો બહુ જ પરચા છે, પણ મને એક પરચો મળેલો જ કે મારા બાબાની આંખમાં તકલીફ હતી, તો મેં અહીંયા માનતા કરી હતી અને એ એક મહિનાની અંદર જ એ સારું થઈ ગયું હતું એને. અને આમ તો દરરોજ સવાર સાંજ અહીંયા આરતી થાય છે અને ભક્તિ થાય છે, પણ અમે દર ગુરુવારે મીન્સ મહિલા મંડળ તરફથી અહીંયા સેવ બુંદી અને ખીચડીની પ્રસાદી થાય છે અને આરતી પણ થાય છે. અને અમે 10-15 બહેનો રેગ્યુલર અહીંયા બધી આરતીમાં આવીએ છીએ.
પહેલા
આજે સંત શિરોમણી જલારામ બાપાની નિર્વાણ તિથિ છે, તો બધી મહિલાઓ સત્સંગ મહાઆરતીનું આયોજન કર્યું છે યુવક મંડળ તરફથી ને મહિલા મંડળ તરફથી, અને આજે મહાપ્રસાદીનું પણ અહીંયા આયોજન કર્યું છે.
જલારામ બાપાના શું પરચા છે? એક બે પરચા વિશે તમે કહો કે.
Ramesh Bhanushali, GTV news, Naliya.